ખાલી કરી બધા ઠામ જોઈ ભરી પાછા ને પછી હું કઈ તને તને જ સંભળાવી કે મારું ઝાકું કોકો પડી ગયું. ઘરમાં કોઈ બીજું તો આવતું નથી.
હમ.
એમાં ઓલી નથી, એ તો નાખી મને બે વખત એક એક તો રૂપિયો દીધો હતો ને એક હું કાંઈક દીધું, કાંઈક વાસણ ચમચી કે એવું દીધું હતું.
Oh my God. હા.
એટલે એ નથી એવી, એ તે કામમાં સારી નથી.
હમ.
એને બીજું કામ જોઈએ ને એટલે કે આ કામ જેમ તેવું તો મૂકીને વહી જઈશ. તમારી કામવાળી બે હાર્યું નથી.
હમ.
ઓલી આજ તો એ ચોરી ગઈ, કાલથી કાંઈક બીજું ચોરી જાય. વળી પછી તું કા તું કાંઈ હા કે ના કાંઈ બોલતી નહીં. બે બે દીધા હે ને તા જઈ મૂકવા પાછી આવી છે.
હું કાંઈ નહીં બોલું. એમ.
હું તને જ કહીશ, તને જ કહીશ કે જરાક ધ્યાન રાખતી જા ને, ઘરમાં અહીંથી ચાકુ જઈ ગયું.
હા.
તને જ ખીજાય હું.
ઓકે.
એને ઘરમાં હશે તો તને જ ખીજાય. મેં ચાકુ કેટલું ગોઈતું તો તું મને પૂછે, મને હું ખબર?
ઓકે, ફૂલ planing કરી લીધું બાએ. હમ.
આજ ગગલાવી છે એને સંભળાવવું છે. એ જ લઈ ગઈ છે, નાગી જ લઈ ગઈ છે. આ તને જ ખીજાવું હું, તને જ તારી માથે જ ઉતારવું.
હમ.